તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to our new vlog. તો ગુડ મોર્નિંગ બધાને અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને હમણાં I hope કે ગેપ રહેતો હોય છે, હમણાં એક બે દિવસ વિડીયો નહોતો આવ્યો because actually A situation હતી એટલે ક્રિએટ નહોતો કર્યો. અને આજે પાછો ચાલુ કર્યો પાછું. હમણાં આવે છે ને આપણે બાલાગામ પ્રોગ્રામ છે, એ તો ઓલરેડી વાત કરી હતી, દશારામ બાપાનું મંદિર છે ત્યાં, એટલે ત્યાં વ્લોગ બનાવીશું. કદાચ કોઈ આવી ન શકતા હોય તો એ આપણા આમાં વિડીયો મૂકીશું, એટલે જોઈ લીજો અને શેર કરજો એને. બાકી તો હમણાં એકત્રીસ છે એટલે આજથી તો થોડાક દિવસ રહ્યા બાકી. અને એ પછી કળશ એક પ્રોગ્રામ છે મહા આઠમનો છ તારીખે, ત્યાંનો કદાચ બ્લોગ બનાવી, કદાચ હું પાકું જ છે એટલે ત્યાં જવાના જ છે, એટલે એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ નોટિસ કરતા હશે કે આ શું છે પાછળ ચાર્જિંગનું કવર, because આ એટલું એક્સપેન્સિવ આવે એટલે આનું તો કવર આમ તો હોવું જ જોઈએ. આ આ ટાઈપનું કંઈક આવું બોલો, ભાઈરે કર્યું. અને આ આ ટાઈપથી એટલે એક જતા તો આમાં સેફટી રહી ગઈ, પ્રોટેક્શન, એટલે આવું આમ તો રાખે તો બેનિફિટ જ રહી. પછી આ ચાર્જિંગ બહુ મોંઘા આવે, એક્સપેન્સિવ આવે બહુ, પંદરસો બે હજાર એવું કંઈક આવે એટલી પ્રાઇસ આવી હતી. અને કોઈ નહીં, વિડીયોમાં બી કન્ટિન્યુ રહીજો, જોતા રહીજો. આપણે કદાચ પાછું હમણાં હે ને પ્રોગ્રામનું ત્યારે વિડીયો બનાવીશું ત્યારે તો અપલોડ કરીશું. અને ત્યાં લગી વિડીયોમાં નવા લાઈક શેર સબસ્ક્રાઈબ પર ભૂલતા નહીં અને કમેન્ટ કરી દીજો સારી એવી. અને પાછું આપણે કામથી એક જુનાગઢ સોમવારે કદાચ જવાનું છે, એટલે ત્યાં કોલેજે થોડુંક કામ છે એક્ઝામ રિલેટેડ, તો પાછું જુનાગઢ જવાનું છે હમણાં, એટલે ત્યાં જાઉં એટલે પાછા દોસ્તારો બધા ભેગા થાય એટલે પાછું પાછો બ્લોગ ચાલુ કરીશું અહીં.
કેટલા વર્ષ થયા ધનીમાં?
મને
હા,
ઘણા વર્ષ ત્યાં ઓલો જયહિંદને કેટલા વર્ષ થયા છે?
હા, એને ક્યાંથી ખબર હોય?
હવે એ તમારો રામ જાણે.
હો થઈ જાય
સો વર્ષ તો.
જય હિન્દ.
હમ
હાલતો પાલતો થયો, બાટલું ભાંગ્યું તેથી હું દસ દસ વર્ષની હતી.
હા, અંદાજે એટલા ગણો ને. ઓહો, એટલે તમારે સો સો ના આડે થયા ને?
હા, જય હિન્દ
સોની ઉપર વયા ગયા ને?
દસ વર્ષ.
હો હો વર માથે થયા છે.
સો વર્ષ ઉપર વયા ગયા ને?
હે,
સો વર્ષ ઉપર થઈ ગયા ને તો
પણ ની જય હિન્દને થયા ને તો હું દસ વર્ષની હતી. હવે મને ક્યાંથી એટલો હિસાબ આવડે?
એટલે એટલા થઈ ગયા હોય હવે,
હમ
બરોબર ને?
હજી તો કઈ વાંધો નથી, રોટલો ખવાય.
હા, હજી તો તંદુરસ્ત તંદુરસ્તી સારી છે.
હા, તબિયત સારી છે.
હજી દાંતે છે અને રોટલોય ખવાઈ જાય.
દાંત નથી, કાન નથી, આંખો નથી, પગ નથી, તોય ખવાય.
હા,
તો હલાય ચલાય ખવાય, એટલે હવે ઉપરવાળાની દયા કહેવાય ને.
પગ ચડી હાથ વિના તોડ્યા મેરું અગમ ઘેરે જઈ તરી એની
રીંગણા ખવાય કઈ નહીં, કઢી ખવાય કઈ નહીં, કે આ નથી ખાવું, બધું ખવાય.
બધું ખવાય.
વારી છે કે પગે
સારું છે ને, ઉપરવાળાની હજી મહેરબાની છે. શરીરે તંદુરસ્ત છું અને મજાનું છે એમ.
દાડીને એક
મને તો
ચાર
ચાર વર્ષ થયા હતા કે
સુરા માર દીકરા
એકસો ચાર વર્ષે ઓફ થયા.
મને તો કેટલા થયા હોય.
મારા દીકરા મને ખવડાવવામાં બાકી નહીં.
તમારે સો વર્ષ તો થઈ ગયા છે.
વેદભાઈ વેદભાઈ કેવડો હતો? સાત વર્ષનો કા હતો વેદભાઈ, મારા લગ્ન થયા તઈ એવડો હતો.
હમ હા,
ઓલા હકા બાપા ઓલા નાડીના ફૂમકા કરી દેતો, સોણી આંગળી હિવરાવી હતી.
સોયણી આંગળીને પહેરતા એ
કઈ પાણી એટલે એટલે નદીઓમાં હતું મા મહિનામાં તે તેડી તેડી ઉતારતા હતા.
મને મારા દીકરા શાક જ ખવડાવ્યું પૂરું.
મજાનું આવતું.
તો એ મારું શરીર આ ઓલું થયું.
આ મોઢું ખાઈ છે.
હવે થોડુંક તેજ વયું ગયું છે શરીરમાં. જે લાઇટ હતી થોડીક ઓછી થઈ ગઈ, ચહેરો થોડોક ઝાંખો થઈ ગયો છે. હવે હવે ઉંમર દેખાણી ધનીમાં. અટાણ લગી તો નકર હજી ફૂલ ફરુકાઈ હતી.
હવે જોઈએ કેટલું જીવાય,
એ હવે હું ને
જીવાય એટલું જીવાય.
એને જે નક્કી કર્યું છે સારું, હજી વાંધો ન આવે તો
આમાં કઈ વાંધો નથી ક્યાંય. આ પગ ભાગી પીડે થયું.
એટલે પણ આ વિધિભાઈ મેરા જેવો હતો.
નહીં. હું આવ્યો સવારે, મજા. હા હા,
હા, ભગવાન ભગવાન, એ તો મારું ફોટો
ધનીમાન ફોટો લે. હા લે, સંભાળી રહી જાય છે.
ધનીમાની યાદી થોડીક ઊંકું રહી જાય ને.
તું તો કોઈને આવે જ નહીં.
અમારા જો મોટીમાં કેટલા વર્ષ થયા હોમમાં
ભાઈ મને યાદ નહીં હોય.
અંદાજે?
અંદાજે આઠ માસા તો થઈ ગયા હોય કાક.
હવે શરીર થાકી ગયું કે
હવે યાદ શક્તિ જ નથી. થોડુંક આમ રે બાકી.
યાદ શક્તિ નથી ને શરીર થાકી ગયું હવે. થાકી અટાણ લગી કીર્તન ને ભગવાનના ભજન ને ગુણગાન બહુ ગાયા,
અરે મારા નાથ
લાગે.
કીર્તન એ ખૂબ ગાયા,
ને
મજા બહુ કરી.
બધા બહુ કરે.
હા, બધા ભેગા થઈને તારે આનંદના મેલાવડા થતા હોય.
આવે ડોહ્યું ડોહ્યું બે ડોહ્યું આવે, બે ચાર પાંચ દી આવે. હું કહું તમે આવો તો મજા આવે. સા ન કરવા દે, હાલ સા કરીએ થોડો.
અને શું છે, જીવ મોકરો થાય એમ એકલા બેઠા બેઠા.
આ ડોહી તો હોય, ડોહી હોય, પછી ડોહી બેઠી હોય, પછી ધનમાં બેઠા હોય, પૂરીમાં આવે તો અહીંયા રમતા હોય તો જીવ વેસાયા કરે.
હમ હમ બહુ મજા કરી અને ભગવાન શરીરે નિરોગી રાખે.
મજા કરી પણ ભગવાનને કહીએ કે બહુ હવે એ દખ દીધું દેવું હોય એટલું દીજે, પણ નાવડી એકદમ પાર ઉતારી દીજે. બસ એ બસ એ એ જ અમે પ્રાર્થના કરું કે આ નાવડી તને હોપીશ, મારી નાવડી તું પાર ઉતારી.
એ તો એના હાથમાં છે બધું.
તાર બાપાને જો બધા કહેતા કે મેં બાપો આમ બોલે, મેં બાપો ગાંડો છે, કે અમે કલો ભગત ને ભેરા થાય ને કલો ભગત કે કે ખીજાય શું કે એ કે તું ગાંડો છે નીકળ્યો, તને કઈ બુદ્ધિ જ નથી.
કડાકે વયા ગયા
એ કે એ કે ભલે બુદ્ધિ ન હોય. એકદમ ખાખુ દાડો, ભીમો દાડો, કલો ભગત, બધારામ, વીરજીભાઈ, એવા સાત જણા, આ જીવમો દસ આઠ જણા ને
ભારતી બાપુને.
હા, ભારતી બાપુને કીધું હતું કે બાપુ ભલે ગમે એમ કરો પણ મારું મોત છટકી થાય. એ કે ભાઈ તને આ તું કહું ભગતનો દીકરો થઈ ગયો, તને પૂછી ગયો તો કે મને.